મોદી તુઝસે બેર નહીં, રૂપાલા તેરી ખેર નહિ ના સૂત્રો સાથે ભરૂચ ક્ષત્રિય સમાજનું ઉગ્ર વિરોધ પ્રદર્શન. ભાજપના નેતા પુરુષોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનને લઈ ક્ષત્રિય સમાજમાં આક્રોશ ફેલાયો છે. સમસ્ત ક્ષત્રિય સમાજ તેમજ સમાજના આગેવાનો સહિત ક્ષત્રાણીઓએ એકત્ર થઈ ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચી આક્રોશ વ્યક્ત કરવા સાથે આવેદનપત્ર પાઠવ્યું હતું. પુરુષોત્તમ રૂપાલાના રાજપૂત સમાજની બહેન દીકરીઓ પર કરેલ અનુચિત નિવેદનને લઈ ક્ષત્રિય સમાજમાં આક્રોશ ફેલાયો છે. સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજ પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં ઉતર્યું છે. ભરૂચ ખાતે ભાજપના નેતા અને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનને લઈ ભરૂચ સમસ્ત ક્ષત્રિય સમાજ મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી ખાતે એકત્ર થઈ વિરોધ નોંધાવી આવેદનપત્ર આપ્યું હતું. જો કે ક્ષત્રિય સમાજના યુવાનોએ રૂપાલાના પૂતળાનું દહન કરવા જતાં પોલીસ અને આગેવાનો વચ્ચે પૂતળા ખેંચતાણના દ્રશ્યો પણ સર્જાયા હતા. ભરૂચ RDC NR ધાંધલને આવેદનપત્ર પાઠવી રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે ભારે સૂત્રોચ્ચાર કરી કલેક્ટર કચેરીને ગજવી મૂક્યું હતું. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે યોજાયેલ વિરોધ પ્રદર્શનમાં કોંગ્રેસના પૂર્વ પ્રમુખ પરિમલસિંહ રણા સહિત સમસ્ત ભરૂચ જિલ્લા ક્ષત્રિય રાજપૂત સમાજના આગેવાનો અને ક્ષત્રાણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો.
તમે હું તમને એવું કહેવા માંગુ છું રૂપાલાજી કે તમને હું તમાચ મારું અને પછી હું એવું કહીશ કે સોરી, એ શું યોગ્ય છે? તો આજે અમારા સમાજ પ્રત્યે જે તમે ટિપ્પણી કરો છો અને બહેનો માટે જે ટિપ્પણી કરી છે એ શું યોગ્ય છે? આ રીતે તમે આવું ને આવું કરશો તો કોઈ પણ જગ્યાએ અમે ભાજપ સરકારનો વિરોધ કરીશું અને જ્યાં પણ રૂપાલાને ટિકિટ આપશો તમે તો ત્યાં અમે જવા માટે તૈયાર છું. રાજકોટમાં આપો, ગમે ત્યાં ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ આપશો તો ત્યાં અમે એમનો વિરોધ કરીશું, એમનો બહિષ્કાર કરીશું અને એમને જીતવા નહીં દઈએ. અને અમે દરેકે દરેક ક્ષત્રાણીઓ ચૂંટણી લડવા માટે તૈયાર છે. અને અમે
એકવાર ભૂલ કરે તેને ભૂલ કહેવાય, બીજી વાર કરે એને ગુનો કહેવાય અને વારંવાર કરે એને કાયદાની ભાષામાં હેબિચ્યુઅલ ઓફેન્ડર કહેવાય. ભારતીય જનતા પાર્ટીના સાંસદો જાણે હેબિચ્યુઅલ ઓફેન્ડર થઈ ગયા હોય તેમ 2000 ને 17ની અંદર પરેશ રાવલે પણ આ પ્રકારની ચૂંટણી ટાણે ટિપ્પણી કરી બે સમાજને લડાવવાના પ્રયત્ન કર્યા હતા અને ફરી એક સાંસદ આ પ્રકારની ટિપ્પણી કરી અને એક સમાજની અંદર વય મનુષ્ય ફેલાવવાનો પ્રયત્ન કરે છે, તો એને રાજપૂત સમાજ અને સમગ્ર ક્ષત્રિય સમાજ આને સખતમાં સખત શબ્દોમાં વખોડે છે. સમગ્ર મુદ્દો શું છે? તમારા બધાના મનમાં એ પ્રશ્ન હશે કે શું માફી માંગી લેવાથી પતી નથી જતું? એમણે તો માફી માંગી લીધી. તો વાત એટલી છે, માફી માંગવાની રીત હોય, માફી માંગવાની તમે ઈરાદાપૂર્વક રાજકીય કાર્યક્રમ ગોઠવી અને હું દિલગીરી છું, કોઈને એક તમાચ મારી દેવાની અને પછી કહેવાનું કે હું દિલગીરી છું, આ ચાલે? આ તો સમગ્ર સમાજની લાગણી દુભાઈ હોય ત્યારે સમગ્ર સમાજની માફી માંગવી પડે, સમાજનું સંમેલન બોલાવવું પડે. પણ તમે ઈરાદાપૂર્વક એક રાજકીય કાવતરું કરી અને સમાજને અંદર શાંતિ અને દુર્વ્યવહાર દોડવાનો પ્રયત્ન કર્યો, તે બદલ તમારી સામે સખતમાં સખત ઉગ્ર વિરોધ રાજપૂત સમાજ નોંધાવે છે.
પુરુષોત્તમ રૂપાલાએ જે નિવેદનો કરેલા છે એ નિવેદનથી સમગ્ર રજપૂત સમાજના લોકો આજે નારાજ છે. સ્વાભાવિકપણે હોય કે આટલા વર્ષોથી રાજનીતિમાં હોય છતાં પણ કોઈ સમાજ વિશે બોલવું, રજવાડા વિશે જ્યારે બોલવામાં આવે ત્યારે આ સમાજ ક્યારે પણ સાખી લેવાનો નથી. આની આગ નાના ગામડાથી લઈ રાજ્યથી લઈ અને દેશભરની અંદર જે રીતે ક્ષત્રિયનું અપમાન કરવું, ઇતિહાસ એમને તપાસવો જોઈએ કે રજપૂત સમાજનો ઇતિહાસ શું છે. પુસ્તકો ના હોય તો રજપૂત સમાજના આગેવાનો એમને પુસ્તકો મોકલી આપશે. ત્યારે એકવાર નિવેદનો કરવા અને બીજી વાર જ્યારે માફી માંગવી એ સમગ્ર રજપૂત સમાજના લોકો આજે સ્વીકારતા નથી.